તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હતા દોસ્તો. લગ્ન એમ કહેવાય છે કે જયરાજભાઈના હતા. જયરાજભાઈના લગ્નને આખા ગુજરાતમાં અંદર હાહાકાર મચી ગયો છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે માયાભાઈ આહિરનું દેશ વિદેશની અંદર સારું એવું નામ પણ છે અને હાસ્ય કલાકાર તરીકે માયાભાઈ આહિરને ઓળખવામાં આવે છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે જયરાજભાઈના લગ્નની અંદર કરોડો રૂપિયા માયાભાઈ આહિરે ખર્ચ્યા હતા અને હેલિકોપ્ટરમાં જાન પણ ગઈ હતી દોસ્તો. અને ગુજરાતના કોઈ પણ ગુજરાતી કલાકાર એવો બાકી નહોતો કે જયરાજભાઈની જાનમાં નહીં આવ્યો અને રાસ ગરબા પણ લીધા હતા દોસ્તો. અને જયરાજભાઈમાંથી કરોડો રૂપિયાનો વરસાદ પણ વરસાયો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જયરાજભાઈમાંથી કરોડો રૂપિયા ઉડાડવામાં આવ્યા હતા અને એટલું બધું જમવાની સુવિધા હતી કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે. માયાભાઈ આહિરે એમ કહેવાય છે કે જોરદાર ડાન્સ પણ કર્યો હતો દોસ્તો. એક ફની કોમેડી તરીકે એક ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. માયાભાઈ આહિર એવું બોલી રહ્યા છે કે જીગા ઓ જીગા, એવું સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો જયરાજભાઈ માથે કરોડો રૂપિયા ઉડાડવામાં આવ્યા હતા દોસ્તો. તમને ખબર જ હશે કે દેવાયતભાઈ ખવડે પણ પૈસા ઉડાડ્યા હતા, જિગ્નેશભાઈ કવિરાજે પણ પૈસા ઉડાડ્યા હતા અને એવા તો અનેક પૈસા ઉડાડવામાં આવ્યા હતા દોસ્તો. એમ કહેવાય છે કે કરોડો રૂપિયા જયરાજભાઈ માથે ઉડાડવામાં આવ્યા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે જોરદાર માયાભાઈ આહિરે પણ જોરદાર ડાન્સ પણ કર્યો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વીડિયો કેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.